રાજકોટમાં છ કલાકમાં બે હત્યાના બનાવ, મામા ભાણાએ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રંગીલું Rajkot હવે રક્તરંજિત બન્યું છે. રાજકોટમાં છ કલાકમાં બે હત્યાના બનાવ બન્યા છે. મામા ભાણેજે મળીને એક યુવકને મોતને ઘાટ ઉતારી દીધો. શું હતો મામલો, જોઈએ વિગતવાર. રાજકોટ શહેરના બે ડિવિઝનલ પોલીસ સ્ટેશનના લાલપરી મફતિયાપરા વિસ્તારમાંથી પાંત્રીસ વર્ષીય અજય ચારોલા નામના યુવકની હત્યા થયેલી હાલતમાં લાશ મળી હતી. પોલીસને મામલાની જાણ થતાં લોકલ crime બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી બાતમી મળી હતી કે અજય ચારોલાનું murder શાહરૂખ અને અકરમ નામના મામા ભાણેજ દ્વારા કરવામાં આવ્યું છે. crime બ્રાન્ચની ટીમે શહેરના ભગવતીપરા વિસ્તારમાં રહેતા મામા ભાણેજને ઝડપી લીધા હતા. રિક્ષા ચલાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા શાહરૂખ ફકીર તેમજ પ્રાઇવેટ નોકરી કરતો અકરમ ફકીરની પૂછપરછ કરતા બંને આરોપી દ્વારા હત્યા કરવાની કબૂલાત કરી હતી. crime બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે મૃતક અજય ચારોલા બનાવ સમયે નશાની હાલતમાં હતો. તેઓ વચ્ચે સૌપ્રથમ ઉગ્ર બોલાચાલી થઈ હતી. નશામાં રહેલા અજય ચારોલાએ શાહરૂખને કાચ ઝીકી હુમલો કર્યો હતો, જે બાદ મામા ભાણેજ દ્વારા છરી વડે અજય ચારોલા ઉપર જીવલેણ હુમલો કરતા ઘટના સ્થળે જ તેનું મૃત્યુ નીપજ્યું હતું.
બીજી બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મફતિયાપરામાં અજય ભાઈ ચારોલા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા ઈસમોએ જમણા પગના થાપાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. બનાવની ગંભીરતાને જોઈ અને અનડિટેક્ટ મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે crime બ્રાન્ચની ટીમ સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકબાલ ઇકબાલ સરવદી અને અકરમ ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને B division police police station ખાતે સોંપી વધુ તપાસ તજવીજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપજાવેલ હતું.
પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક અજય ચારોલા એસિડ વેચવાના વ્યવસાય સાથે સંકળાયેલું હોવાનું સામે આવ્યું છે. મૃતકના સંતાનમાં બે દીકરી અને એક દીકરો છે. હાલ તો પોલીસે બંને આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.